એક સમય એવો હતો જ્યારે છોકરીઓ અને સ્ત્રીઓને માસિક ધર્મ આવતા તેને બધાથી અલગ રાખવામાં આવતી હતી. અલગ રૂમમાં રાખવામાં આવતી હતી અને ઘણા ઘરોમાં તો ખાવા પીવાના વાસણો અને કપડાઓ પણ અલગ રાખવામાં આવતા હતા. કેટલાક ઘરોમાં માસિક ધર્મને લોહીને એકદમ જ ખરાબ માનવામાં આવે છે, અશુદ્ધ માનવામાં આવે છે. હાલાકી જાગૃતિ થોડી થોડી વધી છે, પરંતુ આ વિચાર ચોક્કસ કંઈક અંશે બદલાયો નથી. હજી પણ ઘણા બધા ઘરોમાં માસિક ધર્મના લોહીને અશુભ અને ગંદુ માનવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું શું ખરેખર માસિક ધર્મનું લોહી ગંદુ હોય છે અને માસિક ધર્મની પ્રોસેસ શું હોય છે, તેનું કામ શું છે. જો માસિક સ્ત્રાવ દરમિયાન થતા લોહી સંબંધી સૌથી વધુ પૂછાતો આ પ્રશ્ન છે. ઘણીવાર સ્ત્રીઓ જ આ પ્રશ્ન પૂછે છે કે શું માસિક દરમિયાન જે લોહી આવતું હોય તે ગંદુ હોય છે? વાસ્તવમાં આ લોહી ગંદુ નથી હોતું, તેના બદલે એક જૈવિક પ્રક્રિયા છે જે પાછળથી બાળકોને જન્મ આપવાની ક્ષમતા વિકસાવે છે. દરેક સ્ત્રીઓને એક ગર્ભાશય હોય છે, બે અંડાશય હોય છે અને બે ફેલોપિયન ટ્યુબ્સ પણ હોય છે જે અંડાશય અને ગર્ભાશયને સાથે જોડે છે. ઈંડા ફક્ત અંડાશયમાં જ બને છે અને વધે છે. આ પ્રક્રિયા દરમિયાન હોર્મોન્સ પણ મુક્ત થાય છે. એક ચોક્કસ સમય પછી ઈંડા અંડાશયોમાંથી બહાર આવે છે અને આ પ્રક્રિયા એટલે કે ઓવ્યુલેશનની પ્રક્રિયા શરૂ થાય છે, જ્યારે તમે બચ્ચા માટે કન્સીવ કરી શકો છો. આ સમગ્ર પ્રક્રિયા એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન નામના હોર્મોન્સ પણ સમય અનુસાર મુક્ત કરે છે. આ બંને હોર્મોન્સ એન્ડોમેટ્રિયમને પણ અસર કરે છે. એન્ડોમેટ્રિયમ એક પ્રકારનું સ્તર હોય છે જે ગર્ભાશયમાં હાજર હોય છે. બંને પ્રકારના હોર્મોન્સ ઓવ્યુલેશન પછી દસ દિવસની આસપાસ પડવા લાગે છે, એટલે કે ઓછા થવા લાગે છે, જે એન્ડોમેટ્રિયમને પણ અસર કરે છે. જ્યારે એન્ડોમેટ્રિયમ ગર્ભાશયમાંથી બહાર આવે છે તે પછી માસિક સ્ત્રાવ શરૂ થઈ જાય છે, જેની અંદર લોહી પણ ભળેલું હોય છે. આ માસિક સ્ત્રાવની સંપૂર્ણ પ્રક્રિયા છે, એટલે કે માસિક સ્ત્રાવ દરમિયાન એન્ડોમેટ્રિયમનો એક સ્તર હોય છે જે દર મહિને શરીરમાંથી બહાર આવે છે લોહી સાથે, અને પછી આગામી માસિક ચક્ર પાછું બનવાનું શરૂ થઈ જાય છે. ગર્ભાશયના સ્તરને એટલે કે એન્ડોમેટ્રિયમ સાથે જોડાયેલું હોય છે ગર્ભાશય, એટલે કે જ્યારે સ્ત્રીના ગર્ભાશયમાં ઈંડા ફર્ટિલાઇઝ થાય ત્યારે તે પહેલાં ગર્ભ બને છે અને પછી બાળક બનવાનું શરૂ થાય છે તેની અંદર. પછી તે એન્ડોમેટ્રિયમના સ્તરમાં જ ફળે ફૂલે છે અને તેથી ગર્ભાશયના આ સ્તર એટલે કે એન્ડોમેટ્રિયમને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. એટલે કે એ માનવું કે પીરિયડનું લોહી ખરાબ છે આ સૌથી ખોટી વાત છે, કારણ કે તેના લોહીથી જ બાળકો બને છે, આપણે બધા બન્યા છે. તો આ વિચારને નષ્ટ કરવામાં તમે મોટો ભાગ આપી શકો છો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો.